તારીખ ત્રેવીસ જૂનના દિવસે Surat ગ્રામ્ય જિલ્લામાં ઉમરપાડા પોલીસ સ્ટેશનના વડગામની સીમ ને ક્રોસ કરતા સીપીએમ માંડવા ચોકી જંગલ ખાતાનું કમ્પાર્ટમેન્ટ નંબર અગિયાર કહેવાય છે, જે ડેન્સ ફોરેસ્ટ એરિયા છે, એકદમ દુર્ગમ જગ્યા છે. લોકલ વ્યક્તિ સિવાય ત્યાં બીજા કોઈ વ્યક્તિ માટે જવું ખૂબ જ દુષ્કર, ખૂબ જ મુશ્કેલ છે. એવી જગ્યામાંથી એક બાર વર્ષની ઉંમરની બાળકીની ડેડ બોડી મળી. સ્થળ સ્થિતિ જોતા ઉમરપાડા પોલીસે તાત્કાલિક પેનલથી પીએમ કરાવેલ અને ફોરેન્સિકને લગતા તમામ સેમ્પલ્સ લઈ અને ફોરેન્સિક પીએમ કરી અને એફએસએલમાં મોકલવામાં આવેલ. એફએસએલની ટીમે પણ વિઝિટ કરેલ. પ્રાથમિક દ્રષ્ટિએ જોતા એ બાળકી સાથે કંઈક અજુગતું થયેલ હોવાનું એક અનુમાન આવતા ડીવાયએસપી Surat ગ્રામ્ય, એલસીબી, એસઓજીની તમામ ટીમો, લગભગ સાહીઠથી વધુ પોલીસ કર્મચારીઓ અને પાંચથી વધુ અધિકારીઓ એ સમગ્ર જંગલ વિસ્તારમાં એક શોધખોળ આદરેલ અને ખરેખર બાળકી સાથે શું થયેલું છે, કયા કારણસર એનું ડેથ થયેલું છે એની સઘન તપાસ કરવામાં આવેલ. વિસ્તાર ખૂબ જ દુર્ગમ હોવાથી, ડેન્સ જંગલ વિસ્તાર હોવાથી ત્યાં કોઈ ટેકનિકલ સોર્સની મદદ ન મળી શકતા માત્ર હ્યુમન ઇન્ટેલિજન્સ ઉપર ફોકસ કરતા જે જગ્યાએ બાળકી એના દાદા દાદી સાથે રહેતી હતી એના નજીકમાં જ એક ખેતરમાં કામ કરનાર ખેતમજૂર ફતેહસિંહ રમેશભાઈ વસાવા, જે ગોળદા ગામ નાલાકુંડ ફળિયું સાગબારા નર્મદાનો રહેવાસી છે, એણે વીસમી તારીખે એ બાળકી જ્યારે પોતાના ઢોર ચરાવવા ગયેલી ત્યારે એકલી ભાડી અને એ બાળકી સાથે દુષ્કર્મ કરી અને એ બાળકીએ આ હકીકત પોતાના દાદા દાદાને દાદીને જણાવવાની વાત કરતાં આ નરાધમ વ્યક્તિએ એ બાળકીને પોતાનો રૂમાલ તથા ઝાડની પાતળી છાલ ના માધ્યમથી એનું ગળું દબાવી અને એની નિર્મમ હત્યા કરેલ છે. જેને અનુસંધાને ઉમરપાડા પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ ત્રણસો બે, ત્રણસો છોતેરની વિવિધ કલમો, ત્રણસો બેતાલીસ, બસો એક તથા પોક્સોની કલમ ચાર છ દસ હેઠળ ગુનો દાખલ કરી અને આ આરોપીને ધરપકડ કરવામાં આવેલ છે.